સુરતના કતારગામ ખાતે ટીપીમાં કબજો લેવા જતા સ્થાનિકોએ પ્લેકાર્ડ સાથે વિરોધ કર્યો હતો. રિઝર્વેશન પ્લોટનો કબજો લેવા ગયેલી પાલિકાની ટીમને ખાલી હાથે પરત ફરવું પડ્યું હતું.
સુરતના કતારગામની વિવાદિત ટીપીમાં કબજો લેવા જતા સ્થાનિકોએ ભારે વિરોધ કર્યો હતો, જેને લઈ રિઝર્વેશન પ્લોટોનો કબજો લેવા ગયેલી પાલિકાની ટીમ ખાલી હાથે પરત ફરી હતી. રિઝર્વેશન પ્લોટો પર કબજો લેવા પાલિકાની કામગીરી જારી રહેશે. સાત રિઝર્વેશન પ્લોટનો કબજો લેવાયો છે, ત્યારે કતારગામ ઝોનમાં ટીપી ઓગણપચાસ, પચાસ અને એકાવનમાં પાલિકાના રિઝર્વેશન પ્લોટો પણ કબજો લેવાની કામગીરી ચાલુ છે. જેથી નારાજ લોકોનું કહેવું હતું કે અગાઉ અહીંયા કોઈ રિઝર્વેશન ન હતું અને હવે અચાનક રિઝર્વેશન મુકાતા લોકો વિરોધ કરી રહ્યા છે. હજારોની સંખ્યામાં લોકો મનપા કચેરી પહોંચ્યા હતા. આશરે સાઠ હજારથી વધુ ઘરો બેકાર થાય તેવી નોબત હોય ન્યાયની માંગ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. મહિલાઓ પણ મોટી સંખ્યામાં જોડાઈ હતી અને હાથમાં વિવિધ પ્લે કાર્ડ લઈ વિરોધ કર્યો હતો.
મારું નામ સંજયભાઈ નાનજીભાઈ ડુંગરાણી છે. અમે અર્ચના સોસાયટીમાં રહીએ છીએ. લગભગ ઓગણીસો બાણું થી અર્ચના સોસાયટી પડેલી છે. તો નાનામાં નાના માણસો, મધ્યમ વર્ગના બી માણસો રહે છે. સોસાયટીની જે વાડી છે, અત્યાર સુધી કોઈ પ્રોબ્લેમ હતો નહીં કોર્પોરેશનને, અને અત્યારે અમે બે વર્ષથી આ રિઝર્વેશન નાખી દીધું છે અને વાડીનો કબજો માગે છે. આજુબાજુમાં બધું જે કોઈ વાડીઓ બધાની છે જ તે, અને કોઈને કોઈ તકલીફ નથી. તો અમારે કબજો વારંવાર બે ત્રણ વાર કબજો લેવા માટે આવે છે, તો અમારે અમારા માટે શું કબજોની શું જરૂર છે કોર્પોરેશનને? અમારે એકસો ને પંચાવન મકાન છે અમારી સોસાયટીમાં. આ બધા મધ્યમ વર્ગના તેમજ બધા માણસો રહે છે. તો એક નાના મોટે પ્રસંગ માટે થાય એવી વાડી છે, તો વાડીની કોર્પોરેશનને વાડીનો કબજો જોઈતો છે.
શું માંગ છે તમારી? શું માંગ છે તમારી?
તમારી માંગ શું છે? અમારી માંગ છે, અમારે જે સ્થળ ઉપર જે કબજો છે વાડીનો, એ એમના એમના રહેવો જોઈએ છે એમના.